ઓ કનો ઓને જપ થાય છે, લગાડ જપ થાય છે. એ ખાટલામાં ટળક હોય કનો મળ્યો કાઢ્યા વગર.
હું છે દાદા?
હું સાથે
ના ના, હું છે? આ કોને પૂછીને પાટા બંધાયા છે? ના ના, કોને પૂછીને પાટા બંધાયા છે?
એમાં પૂછવાનું હોય તમારે, પાટા બાંધવાનું હોય, પૂછવાનું હોય? ના ના, ભાગી ભાગીના ભાગીને આયા છો ને પછી
તાણે હું મને હમ બોલી રે, બોલ. ના ના, બોલ. તમે તો મને જીવ લેવા બેઠા છો. ના ના, મારો જીવ લેવા બેઠા છો. આ કોને પૂછીને ડોક્ટરે મને ઇન્જેક્શન આલીને મને ઓધરો કહીને બેરો કહીને નાખ્યું. તાણે આ કોને પૂછીને પાટા બંધાય લ્યા?
એટલે હમા સોટો કે ઘેર છોટો હમા ભાગી ભાગીને આવો છો ને, ખર્ચા મારે કરવાના બધા. પણ હજી તો જપતા હતા ટોટિયા.
એ મારે કોઈ જપવું નહીં. આ કોને પૂછીને પાટા બંધાય છે એમ કે? ના ના, હું તને શું કીધું તું? તારા 100 રૂપિયા આ જતા રહ્યા, તારા રૂપિયા લેવા હતા અને મને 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 ફોગ લઈને મને પાટા બંધાય, મને પૂછાગણ પાટા બંધાય. હું ના પાડજો કે મને પૂછાગણ કશું કોમ નહીં કરવાનું. ના ના, મને પૂછાગણ કોમ નહીં કરવાનું, પાટા બંધાય. આ પાટો કાપ. ના ના, ડોક્ટરે મને
હે, આ પાટો પાટો શો કાપવાનો આવે છે? એમાં પાટો આ મફત પાટો બંધોનો 7000 રૂપિયા ખર્ચા છે મી. ના ના,
તારા ભાને પૂછ્યું તો 7000 આલ્યા છે, 7000. તારા ભાને પૂછ્યું તું?
ઓમ લબડી પડો સમગુ દો ના બોધે હોત તો.
હો લાબર, હો લાબર તો હો લાબડી પર તો હું હોંકે લાબડી પર તારા શું જોવાના આવે છે? એ ડોક્ટરે મને ઇન્જેક્શન આલીને બે ભોન કઈ નાખ્યો, મને બે ભોન કઈ નાખ્યો અને તાઈ મને છેતરી ગયા.
એટલે આ મારી વાત ને
તાઈ મને લાય એ
બંધ હો. નહીં મોનો મારી વાત, નહીં મોનો.
એ પાટો કાપવાનો છે, લાય.
ઉભા રહો, મારા ભાને બોલાવું, પેલા વાઘુભાને બોલાવું. હાખો તાણું તમે સીધા થો.
એને હું લ્યા બોલાવું? તારે
કોઈને વાત જ પડવી નહીં, બસ ઉભા રહો તમે.
મને એ ફાવતું લ્યા. આખો દાડો મારા ધોચું પહેરવાનું મને તકલીફ પડે છે, મને નહીં ફાવતું. આ પાટો કાપી નાખો એટલે.
હોફળો, જો દાંતેડા નડે છો ને તો મારા ભાને કયો આખો હાથ જ કાપી નાખશી. અને જઈને કહું છું અડો દાંતેડા, હું આવું હાલત બોલાઈને આવું, હાલત બોલાઈને આવું, તમે અડો, તમે આખો હાથ કાપી નાખશી. હવે
અલે તાર બાને શું બોલાવો છે? આમાં પેલો દાઢિયા નારો જઈને કહે છે, એ અલે વાઘો નહીં કેવું લ્યા, હું કામ કરું છું રે.
ડોશી, હું પેલા ખાટાભાઈ કઈ હુશેલ જોઈને આવું.
હા હા, જોઈએ આવજો.
હા,
અને પૈસા
પૈસા તો શું છે, પૈસા પૈસા એ નહીં ને તાણા હું આલીશું તો પછી મહિના પછી બાકી રાખીશું.
હારું તે કે ચોખવટ કરી દેજો, પછી મહિના પછી દૂધનો પગાર થાય એટલે હાલ દઈશું.
પૈસા તો હતા પણ આપણા પેલો રહ્યો ને રહ્યો એ ભાજી જો તે એને હાથના પૈસા આલે દવાખાનામાં. એ કરવો એક નંબરનો મારો ભાઈ શિખર મળ્યો છે, ભાઈ મળ્યો છે.
હાલવા પડાવો પૈસા, એવું બોલબોલ ના કરો. પૈસા એ ભાઈ ને ભાઈ કોમ ના આવે તાન કોણ આવશે કયો?
હા રે, ઓમ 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 હાથ કરતો તો, ઓમ ઓમ હાથ કરતો તો એ જ નુકસાનકારક થઈ ગયું.
એમ તો કટેવ છે એવી પણ.
પણ એ જ ભાઈ ગયો ને હાથ.
ઓહો, હાલ પૈસાની ચોખવટ કરી દેજો કે મહિના પછી મળશે તાણા, હાલ તો નહીં લાવવાના.
લે. સારું.
ખર્ચે ખર્ચા આયા કરમ ખોટા.
માં
હો આઈટીના
તો જેમાં ભાજો છે
તા બા હાલ જ આ ખાટા ભાઈ ત્યાં ઉછલ રાખવા જ્યાં.
એ પેલા મારા બાપુને થાય કોક સમજાવજો હેડજો.
તમ હું થયું હવે પાછું?
આ પેલો પાટો બંધાય દાંતેડું લઈને મંડે કે કાપી નાખું ભાઈ, પાટો ને બાટો છોડી નાખો. આ 7000 રૂપિયાનો પાટો બંધાયો છે અને હાથ તો ભાઈ નાખ્યો છે.
તો તારા બાપાને જપ નહીં આલી ભગવાને બેઠા બેઠા હાલ જ તાર ભાજ્યા.
તમે હેડજો સમજાવજો હેડો.
લે હેડજે, તાળો છે તારા બાપાનો.
એ બે શબ્દો કયો. તાનું હું કંટાળો લવરાવું છું.
ખોટી તો આમ હાથ ડાયરેક્ટ આમ આમ કાપવા વાળો. અલ્યા કોઈ સાલ્યા છોકરો એ નીલ્યા, આ છોકરો એની હાથ તો મારે માને છોકર મને પોષા ગણ પાટા બંધ થઈ નાખ્યા છે.
હું છે?
અરે કાળિયા, આજે ભાઈ આ આપણું દાંતે લાવજે.
હું છે? કેમ
આ પાટણ બધો કાપી નથી, ઉલાળી મેલ, ઉલાળી મેલ છે અહીંયા. ઓલા
ગોડા શોખ હું કપાતો છે?
મને પૂછ્યા વગર પાટો બંધી નાખ્યો છે છોકરા.
ના બસ દઉં.
એ કાપવાનો છે? અલ્યા કાપવાનો છે.
હું જો એમ ના કપાય.
તારા બાપને રૂપિયા નહીં આલ્યા, મેં રૂપિયા આલ્યા છે, મારા છોકરાએ આલ્યા છે, અને મને બે ભોણ કઈ નાખ્યો, મને બે ભોણ કઈ નાખ્યો. અને મને પાટો બોજ્યો છે કે હું કદી બંધાવું કે કદી ના બંધાવું.
હજી મોટું બંધ થયું નહીં લાગતું.
આ તું કાપવાનું કરી લે, કાપવાનું કર.
હું છે કળવા ભાઈ?
ભાભી તમે મારા કઈ શરીર પડ્યા છો.
પણ રોવો છો હું કરવા? દુખા છે કે દવાખાને લઈ જઈ હેડો.
પેલું દાંતેર લાવો, પેલું દાંતેર લાવજો,
ચમ દાંતડું કરવું તમારે? શું કરવું દાંતડું?
આ પાટો કાપી લેજો,
તમે પાટો મફત બોધણો છે?
પાટો કાપી લ્યો. મને પૂછ્યા વગર પાટો બોધી નાખ્યો છે અને મને ડોક્ટર ઇન્જેક્શન આલી આલી.
પણ આમ હાથ હરખો રાખો કે દુખશે વધાર.
મને કોઈ દુખતું નહીં, હાથમાં તરવાર આલો ખાલી, હમણાં હાલ પટાખેલું પટાખેલ નાખું.
એ 7000 ખર્ચો કર્યો છે, 7000 ખર્ચો કર્યો છે છોકરાએ.
આ ભે
3000 અમારા જોડેથી ઉછીના લઈ જશે, તાણા પાટો બંધાણો છે.
7000 રૂપિયા તમે પૈસા લે એમ?
3000 પેલા શિવન પાનથી
ઉછીના લીધા છે છોકરાએ, એમને નહીં બંધાણું. આ
7000 રૂપિયા ખર્ચો કઈ ના આવ્યો?
ના તો હગો થાય.
3000 રૂપિયા હોય છે લાવ્યો તું. હા, મનામાં ખબર પડી કે મારા છોકરાને નવા દૂધના દોત છે ને ફૂટ્યા. આ પાન રહીને નાટક કરાવો છો ને તમે. આંખો તમે આંખો, તમારા ઉપર તો માતા મેલું, તમારા ઉપર તો માતા મેલું.
તેને એક કામ કરજે,
ના પહાડ રહીને તે મને પહાડ રહીને મને પાટા.
જઈએ ખાટાપાન ઉછલું રહ્યું ને ઈ કરતા ભા હજા બોલે જા. આ રે એમને નહીં ગોઠ, જા બોલે તા ભાના.
એને હું કરતું, એને કોઈ કેવું નહીં.
ના ના, કેવું જ પડશે. જા તા ભાના બોલે જવું દે.
હે ના હે કેવું.
બીજો એક કહું ધોકો લઈ લો અને બીજો ભાઈ નાખો.
આ ડોક્ટરે 2 મહિના પાટો
અલ્યા તો મગજ નો ફરેલો છે, મગજ નો ફરેલો છે તું.
હું લઈને આવું હેડો.
ટીણિયા, એ છોકરા બેટા,
જા તું તા બોલે. આ ડોક્ટરે કડવા ભાઈ આ 2 મહિના પાટો રાખવાનું કીધો છે, રાખો નકર હાથ લટકી પડશે તમારો.
પેલાની શું ભાભી તકલીફ ને હું કાંઈ હમાસર મોકલાય. અમે પાટો ને બાટોમાં ડાયરેક્ટ સીધો ડાટો મારશે મારો આટો, હું મારો આટો કઈ નાખશે. હવે તમે
એ 2 દાડા હોય જ રાખવા. હા, ચૌદી પાટો તમે હરખા ના રહ્યો ને કે હવે પાટો ફાઈ ગયો.
એ ભાભી એ એ બા
હું હોય જ છું, હું નહીં જવાની. તમારા ભાઈ ને અમે બે હોય જ રહીએ તમારા ઘેર.
એને નતું કેવું,
ગોઠતા હોય તો તાણ દાંતેડોથી ચો પાટા કાપવાના આવે છે.
પણ પૂછ્યું નહીં ભાભી, મને પૂછ્યા વગર પાટા બંધ.
પણ તમે હખણા રહેતા હોય, ભાજ્યો ના હોય તો પુષ્પા બસોનું આવે તમને? લોહી પીજો છો, જપ્પા દેતા નહીં બાપડા. ટીનિયા નાખો દાડો કંકા કંકા કરાઈ નાખ્યો. આબા દે તમારા ભાઈને,
ટીણિયા ના પાડો ભાભી, હે ટીણિયા ના પાડો. ટોયકો ટોયકો કરજો ભાભી, ટોયકો કરજો.
આવતા હશે તમારા ભાઈ. એ જલ્દી બોલાય ના તું તાર
આ એમ નહીં ના પાડવાનું કહું છું કે ના કહેવામાં એ તો મગજનો ફરેલો છે.
પૂજો ના કે તમારા ભાઈ આવી ને બીજો હાથ ભાગી નાખશે.
ખાટાભાઈ, એ ખાટાભાઈ,
અલ્યા વાઘુભાઈ, એ આવો આવો.
હા ભાઈ, શું કરો છો?
આ થોડો ઝેડો કાપતો હતો, બે નડતો હતો કે ઝેડવામાં નળ્યું છે એટલે કાપતો જ ઝેડો.
આવો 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 આવો. પેલું હરખું કરો કે કોક હેરો કે
ભાવ તાલમાં તો યાર કીધું છે ને 8,000 થી યાર ઓછું નહીં રૂપિયો.
તમે યાર જે પકડો છો જો વીરું મિલતા જ નહીં કયો.
હોભળો વાઘુભાઈ, હમણાં જ બે ગ્રાહક આવીને જો તોય 8,000માં કહેતો તોય નહીં આલ્યું ને. ઈવન કીધું કે અમારે વાઘુભાઈ આપવાના છે ભરવા.
અરે યાર 100,000 6,500 માં તો ગજારે કૂટાય છે.
ના હોય યાર, એ સસ્તું મળતું એટલે લઈ રહેજો. 8,000 રૂપિયા છેલ્લામાં છેલ્લો મારો ભાવ.
મારે આ ભેંસોને કીધું નાખવા થાય
વાત સાચી છે પણ યાર હવે 8,000 રૂપિયા યાર કીધા છે ને તમને પહેલાથી કયો.
અહીંયા હાથ અને પાછું બધું માટીનું વધારે છે પાછું આમાં થોડું.
અલ્યા યાર નહીં માટીડો હોય તો તમને લાગે છે એવું, અને દબ્બન ટ્રેક્ટર પર આ તમને ફાયદો જ છે યાર.
7,500 રાખવાનું, ગોર મોર લેવાનું જ છે.
સારું હેડો ને, પણ હોભળો ભરી દેજો પાછા ચોક્કસ.
સારું, હા હા, વળી તો હોજ ના નહીં બસ. સારું.
જો બસ હોભળો, કાલ હોજે આવવાના હતા તેમ નતા આયા?
અલ્યા કાલ હોજે આવવાનો હતો હું. મારો ભાઈ કડવો ખરો કા એ હાથ ભાજીને બેઠો છે, એની લોકાઈ મટતી છે નહીં.
હું ચાલ્યા ખબરો? હા તે હાથ 500 ફાઈનલ કરો, મારે તો બધી બાજુ લોકસ છે.
તમે ભરી દેજો, નકર મને ઘરાક ખરો ને લોહી પી જાય છે કે મન આલવાના મન આલવાનું. શું કીધું?
સારું સારું.
હા
હું ચાલ્યા?
હા બેટા,
હાય
ઓ હટો હેડજો ઘેર, મારા ઘેર હેડજો તમે.
શમ શમ પણ
પેલો મારા બાપો છે ને મોનતા નહીં હમુદા, પેલો દાંતેડું લઈને મંડ્યા છે કે હું હાલ પાટો કાપી નાખું છું. મારા માને બોલાવીને જો તો યુવાનાથી મોનતા નહીં.
જો
તે મારા મા કે તાર બાને બોલ્યા જા ખાટા પર હેતમ જશે.
એક તો હું એનાથી જબર કંટાળ્યો છું. આરો ઇજ્જોર મચ્છો કઈ પૈસા લે, હું કીધું પાટો બંધ થઈ જાય, ફ્રેક્ચર થઈ ગયું તો, અને પાછો પાટો કાપી નાખાનું મટાઈને.
દાંતેડું લઈને મંડ્યા છે.
વાત સાચી છે, પણ કયો કે મારે કોક ભાઈ પાટો હુકા કાપી નાખો તો ખોટા પેટથી ખર્ચો નહીં કરવો પડે.
દાંતી દાંતી એ શું કહેતો તમે કહેજે?
એ કહે છે કે મને પૂછ્યા કે પાટો છે બંધાયો
એ વખત તો પાડી તું, એ વખત તો તું ભોનમાં નતું પૂછાવા તને ભોનમાં જગાડીને ફાટો બંધ.
અને દાંતેડું લઈને મંડ્યા કે હાલ કાપી નાખું, હાલ હાલ મારે કાપી નાખું પાટો.
લાવજી લે, ખાલી ધાર્યું હાલ, હું તો હાલી દઉં છું. લે હેડ, એનો હાથ જ કાપી નાખો આખો.
પણ અલ્યા વાઘુભાઈ હોભળો કે યાર, તમે મેલશો ધાર્યું ત્યારે મારું નામ પડશે યાર.
લે લે હેડ જે, હેડ જે નો.
હોભળો ઓ વાઘુભાઈ, પૂછલું હજુ ભરી દેજો પાછા.
હારો
હોકા હારું હેડો.
ના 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 ના, નાટક કર્યો છે ને બધા પાટા બંધ થઈ છે ને કાપો, હું તો કાપી નાખો.
કડવા ભાઈ હાચવવું પડાવો, આના અંદર તો બોલ્ટ ભરાયેલા છે, ખસી જશે ને કાદો બોલ્ટ તો જિંદગીમાં હરખું નહીં થાય.
એટલે ઓય બોલ્ટ મારે?
તન તમે ભગાડ્યું છે ને એવું?
ના ના, હું તો સાધનોનો એન્જિન છું, તે નટ ને બોલ્ટ બધા મારો છો. ના ના, પૂછા વગર ડાયરેક્ટ બધું મેં બોલ્ટ ઘાલી દીધા છે ઓય.
એ મચ્છર કરીને કોમો વાળું છું તો નાટક ચાલુ થઈ ગઈ છે.
આયા તમારા ભાઈ, હવે તમે ગોઠશો.
ભાભી ભાભી, આ ઓને તમે શું બોલાવ્યો છે? તમે ના ના પાડજો કે નહીં તો નહીં કે ઘેર નહીં ના પાડજો
નો હાથ કાપી નાખો આજે.
કાપી નાખો આમ પાર આવે તન ગોઠતા જ ને.
કે ઓમ જે ઓમ જે એમ કે ઓમ જે.
પણ ઈ ચો ને હમતા છો ભાગશે
પકડ હાથ, લે હાથ પકડીનો હાથ કાપી નાખો. ઊભો થા લે, એ ઊભો થા, ઊભો થા, પકડ હાથ લે, હાથ પકડજે.
ના ડો દુખશે બાપડો ને, હજુ તો હમણાં કાલ પમદાર તો હરખું કરે.
હા આમાં હાલ હમણાં હાથ મુઠો થઈ જશે હમણાં હાલ હમણાં. નાટક ચાલે મચ્છો કરી કોમ વળ્યા એટલે
તો મને પૂછ્યા વગર પાટણ
તમે તો બેઠો થઈને પડી રહ્યા હતા, કરતા હતા.
તે મને પૂછ્યા વગર તને ચમ મને પાટો બંધી નાખ્યો?
તને તારો બાપ પૂછા બેફો નતો ને?
તે મને બે ફોન કઈ નાખ્યો પહાડ રહીને, તમે પહાડ રહીને બે ફોન કઈ નાખ્યો ને મને પાટો બંધી કાઢ્યું, મને
હા ને
પણ હા ખો કલાકાર હા ખો.
પૂછ્યું એ ના તે.
ઉભો ઉભો બાઈક ચલાવું છે. આટલા ગયરા થયા પણ લોબા હોટ થઈ ગયા.
ભા એ ભા ઉભા, મારા આરામ ફોન આવ્યો.
તને ફોન આવે?
હલો, હા બોલો બોલો.
હા જમાઈ, તો શું હું આવ્યો છું પણ સારું કઈ લે નહીં તો તમે હોમાં આવો છો લેવા કુછ મને
કેટલા આવ્યો? રોડ ઉપર આવ્યો છો?
રોડ ઉપર છું નેડી આમથી, પણ હું કોઈ ભૂલી ગયો છું હું તો એવું.
એ હારો, હું લેવા આવું.
હા હા આવો હા.
આવું આવું, હેલો.
ઓમ ભૂસકો મેલો કે કણ નાઈ ના આવો.
એ બંધ થઈ જવા, નાટક કરતો ના. નવો નવો સંબંધ કરે છે તારા છોકરાનો અને તાર ભાભી હગું કરાવ્યું છે ઇન ફઈની સોડી અંગાત.
હજુ તો હું વેવાઈને હરખી તો જોયા નહીં ને.
નાટક નહીં કરતો.
પણ તમાર જોઈને શું કરવું છે? છોકરાને પરણાવવાનું છે કે?
તે પૈણાવો છો મને પૂછ્યા વગર ડાયરેક્ટ હગાઈ કઈ નાખી થા?
જતો હા તો તાય
ના ના, હગાઈ કઈ નાખી મને પૂછ્યા વગર.
કેટલી વાતો પૂછવાનું.
હમણાં આયા હાથ કપાઈ દેશે હમણાં.
રાધે તમે મૂકજો એ
બાયા જેવા સારા કરે છે હજી એ
મૂકો કે ડોહા.
તમે બાયા, તમે બાયા.
અહીંયા ખબર નહીં પડતી.
પણ બંધ કરવા ભાઈ, તમે બોલશો નહીં ઘડીક.
પાછો કે તે બાયા જેવા.
વેવાઈ આવા બાપા બોલતા નહીં એક શબ્દ.
ખાટલા બેસ, બેસ ખાટલા મરખો બેસ,
એ ભાઈ તમે
તમાર વેવાઈ
મને કોઈને કીધું ખાટલા બેહવાનું? કદી કીધું છે? કદી એ દાદા કદી કીધું છે?
બેહારજો તમે.
ઊભો થા.
આ એમ કયો તો કહું તૂટી જા.
હરખારો લુખા જેવા લાગો છો.
તમે બોખા. ના ના, તમે બોખા.
અને કે બે શબ્દો કે હાલ હમણાં ઝરબું તોડીને આવ્યો.
કડવા ભાઈ બંધ થો કે હુકમ બોલ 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 કરો છો પણ
ના ના, બુખાન લુખાન બધું કરી કરીને પહાણ રેન્ડ પેલા ડોક્ટર હંગાતી જા અને ડોક્ટરને તમે મળેલા છો ને મને બોલ્ટ ગલાઈ દીધો. યા ઓમાં બોલ્ટ, મેં બોલ્ટ ગલાઈ દીધું.
એ હાથ ભાઈ ગયો તો આટકું ભાઈ ગયું તું ફિટ કરવું પડે કે
મને બોલ્ટમાં એવો ફિટ કહીને મેલ્યો. મને પૂછ્યું તો ધાર્યનું કરું છે, ધાર્યનું
લાજો દાજી. હા માર પાસે રાખું લે.
શું કરવું છે તારી?
હટણીઓ ન આવે છે કીધું હા હારો આવે છે ને મારા ભાભી દાદુ લઈને હા
હું આવું આવું એટલે હેડો. બે જેલી
હારું
તો હું લેવા તાર નાટક કરવા પડે.
ડોહા
હા આ કહું
પાછા આવજો હોય વેવાઈ ના આવે તે બેહો.
સૌ એટલે સારા સાલ થઈ ગયો છે લે.
તે મારા છો તે બધા, હું તો ભગવાન માતાજી નું સબ.
રૂંગું આવે છે ઓછોમાં, રૂંગું આવે છે તારા.
હલો,
હા બોલો,
કહું છું શેઠ આવ્યો પણ હારું જળતું નહીં. એ વખત આવ્યા તારનું થોડું યાદ આવતું નહીં કે શેબાજ આપવાની.
તમે હાલ છો છે એટલા કમ્પ્લીટ?
હવે હું હારું એક નેડિયું છે અને આ દૂર કાઢેલું છે, કણ આવ્યો છું હું તો, રોડે રોડે આવું છું.
અરે આજુબાજુ કોઈ છે?
હા
આજુબાજુ કોઈ ઘર છે કોઈનો?
ઓ દેખાય છે, બે એક તબેલો દેખાય છે.
હા બરાબર. સાયકલ લઈને આવ્યા તમે?
હા, સાયકલ લઈને જ આવ્યો છું.
હા હા હા. આ રહ્યો, મને દેખાય ધોળો શર્ટ રહ્યો.
હા હા હા. અરે હું તો પેલકોર વળી ગયો, તો પેલા નેડીએ વળી ગયો, પાછું એ બાજુ તો યાદ આવ્યું કે આ નહીં, પાછું ભૂલી ગયો.
હા
તો એ વખત તો હળામળામાં કોઈ મને તો યાદ ના રહ્યું બધું.
એવું. હા લેડો.
હા આગળ જ ને.
ઓ વાત. હા ઓ આગળ આગળ.
લે બેસજો કે બેસો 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 બેસો.
હા અરે આગું નહીં સર.
એવું છે, આગું નહીં જાણતો
હા અહીંથી વળી જવાનું આપણે. હા નેડિયામાંથી વળી જવાનું.
પછી વેવાઈ આવી એટલે પછી વધારે સારા કરતા નહીં.
તે હું લ્યા સારા કરું? ના ના હવે ભાઈ આવ.
જે પૂછીનો જવાબ આલજો, વધારે પડતું પંચાયત કરવા જતા નહીં કે મચ્છો કઈ દોરો બંધણો છે ને એ તૂટી જશે. હા
હું તમારા બાપાને એવું તો હું ભય પડી ગયા હતા.
આ બોલતો ના આયા છે, બોલતો નહીં બધા પડતું.
એ બાપુજી, હા શાંતિ, હા શાંતિ,
એ આવો આવો શાંતિ. ટીના કોણ લેતા,
આવો ફુવા, મજા?
હા હા શાંતિ, હા
હવ
કોણ લેતા ને
ફઈન બધો મજા?
હા મજા મજા, શાંતિ તમારે?
હવ
ઈશો બે હોસો ગોદરું ગોદરું પોત ના બે બે
હા અરે સાચે બેહો ને. એ ભગવાન, થોડો એવાય પાછો ભૂલો પડ્યો, હું તો રસ્તો ઓરચૂક થઈ ગયો કે એ
લે હાલો.
ગોધડું લેતો હું.
પેલા નેળીએ જતો રહ્યો પાછો.
હા હા બે બે ગોદરું ચાલશે.
હવે રસ્તા બદલાઈ જાય ફુવા અમારું હોય તો બધા.
હા
આ વરસાદમાં તકલીફ પડતી હતી તો હરખા રસ્તા થયા.
થોડા પછી બે આગળ બે
શું કરો લેતા શાંતિ કે બેટા?
બસ શાંતિ.
લાવ ફોન લાવ.
તાર ભાઈને બધો મજામાં છે? હા
ફોન ના કરાય, વેલા આવવાના હતા તા અચાનક આયા.
અચાનક નીકળી ગયો, મુકો જો ખબર લેતો આવે ભાઈ સમાચાર ઉપડ્યા હતા કે પડી ગયા છે તે.
ઓ
મુકો ના ના ખબર લે, ખબર લે.
લ્યો પોણી નાચ લેવા છે. પોણો હાલવા આયા, પોણો હાલવા આયા છે કે પીવો
શાંતિ રાખો કે માં ફુવા આયેલા.
તો તાર ફુવાન હું માથે બેહાડીને નાસું? ના ના તમારે ફુવો આયા છે તે.
શી વાત રી હઈ પણ તમને
ના ના એરા મારા વેવાઈ છે કા પેલા વેવાઈ છે? મારા મોટો ભાઈ. આ મારે હાથ લોબો કરે તો ડાયરેક્ટ ઈકન બેહારો ખવડાવો પીવરાવો. મારે શું એ મારે કોઈ મારે ટીનિયન માં તો કોઈ હગો કરવો નહીં. તમે તારે પહેરાવો ને તમારે તમે તારે હગું બાગું કરવું હોય તો તેલ લાવવા જો. ના ના તેલ લેવા જો નહીં, અમારે તો કોઈ હગો કરવો પડે.
કહું છું કોઈ તકલીફ થઈ છે પાછી?
એટલે આમાં થયું છે હું મારું અંજીસરમાં ડૉક્ટરને ભૂલ પડી ગઈ હતી.
હા હા
એટલે અંજીસર વાળી છે ને તે સોબળું બધું બેરું થઈ ગયું છે અને બોલવા સાલા મગજમાં અંજીસર આખું મગજમાં સડી ગયું એટલે આવા સાલા હેરા કરે છે.
એવું છે, એવું છે, મગજવાઈ થઈ. ના ના કશું એ તો હોશ થઈ જાવ.
ઓ મગજવાળું થઈ ગયું.
દવાઓ ભારે પાવર ને આલી ને ફુવા, એટલે દવાઓ ચડે છે.
એવું
અમારે તો કોઈ પાવર નહીં. પાવર હોય તમારા ઘરના, અમારા ના પાવર.
તે કહું છું એવા છે ને, શું કરતા પડી ગયા હતા ભાઈ?
સ્ટાર્ટ.
તે કહું છું હવે શાને પડ્યા હતા કહું છું, શેમ પડ્યા હતા કહું છું, શેને પડ્યા એમ?
હા, મોનેલું હતું, બાધા રાખી હતી મેં તો.
હા,
હજી તો બીજી બે વખત પડે ને તાણે હજી ત્રણ વખત પડવાનું હતું.
આવી
તે એક વખત પડ્યો ને હજી બીજી વખત બે વખત પડવાનું છે. બાધા છે મારે, બાધા રાખેલી.
હા
આ કોઈ ખબર પડતી નહીં હું છે એમ.
તું આમ કરે નહીં.
ચપક પણ આવી સોડી નહીં મળે ફરીથી.
આ સોડી, અરે સોડી માટીની અંગત પહેરાવાનું ને.
એ સોડી નહીં, માર ફુવાની સોડી. આ ચક્ર.
એ તો બધું હેડી જાય હવે. પેલું હજી સાબ્યું છે કા એટલે મગજ વાયુ થઈ ગયું.
ના પણ એવું હોય ને તો આ તો હું શું બીજું કોઈ હોય તો ખોટું પડે એટલે થોડું દવાખાને દાખલ કરો એવું હોય તો.
ખોટું ખોટું કોઈ ચિંતા નહીં.
એ ભાઈ એવું લાગે તો દાખલ થઈ જાઓ, ખોટું આપણે જોખમ નહીં લેવાનું. હો
અમે તો અમારા દાખલ ને બાખલ છો, હું તો બોલશો જ નહીં.
પછી આપડે ચા પાણી ઘેર કરાવજો.
હા
દાખલે થાવ છો ને વેવાઈને કહે કે મંડપ તમે તમારા ઘરનો લઈને આવજો. હા, કહી દે.
લેટજો ફુવા, આપણા ઘેર ચા પાણી
વાઘુજી. હા હોભળો તો ખરા, હાથ છે આમ આમ થાય છે.
તમે આપણે ઘેર ચા પાણી કરો. આવું. એ પેલો ભાજી ગયો છે એટલે
દુખાય છે હાથે. પેલા બોલ્ટ નખાયા બે.
સારું કે હું શો અને મારો વેવાઈ શો,
અરે ચપો કે ફુવાન ઘેર લઈ જાઉં પછી.
લઈ જાઓ.
લેડો ફુવા.
પૂછે પાછા કે હાથ ઓમ સમ થાય.
આપણા વગર લેજો. ચા
મારા તો સારું છે, આટલો ઓમ થાય છે. તમારે તો ડાયરેક્ટ પછી
જાઓ જાઓ.
તમે કહી દો હો.
આપડે એ હવે મગજ વાયુ થઈ ગયું.
એ તો મગજનું એવું છે એટલે
કડવા ભાઈ જપો કે લેડો ફુવા ઘેર હેડજે, આપણો ઘેર ચા પાણી કરાય ને પછી.
ચલો બેઠા ભાઈ, ચલો.
હા હો,
તકલીફ થોડી મગજ.
એમાં ટીણિયાને કશું જોતું નહીં.
સમજાવો ટીના, સમજાવો.
અમારે કોઈ રૂપિયા જોતા નહીં કે બસ.
લેડો ફુવા,
મારો ટીણીયો તો રાજકુમાર છે,
હા રાણા તમે આરામ કરજો.
લેડો ફુવા.
રાજકુમાર. મારો ટીણીયો તો રાજકુમાર છે. જાણે હું
ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી? હા, અલ્યા શરમ આવે છે તો ના પાડી વધારે તું બોલતો ના તું.
શું બોલ્યો?
તારા આમ મચ્છો કરીને તારા છોકરા દોયડો બંધોણો છે મોય નાટક કરે છે.
હાથ ઉપર મેલો,
હમણાં હાથ તોડી નાખે બીજો હાલ હમણાં હારા બુઢિયા.
નકર શરમ કરમ શરમ કરમ બુધવારો હને દાડા દાડા ખોવાઈ જાય છે.
તાને
હા કઈડા તો
બુધવાર તો અઠવાડિયામાં એક વખત આવે યાર.
મેલો કે મેલજો બીજો
કોણ ઓબડી કાઢ્યો કોણ તારા દાઢિયું લાવજે ને દાઢ
શું આ દાંતેલું પડ્યું, કાપી નાખો.
હા સાહેબ,
બોલે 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 કે ગોગરો મેળી કાઢ્યો તારો
ભાઈ નાખો, બધા ભેગા થઈને ભાઈ નાખો. ના ના, હું નડું છું ગામમાં, ગામમાં નડું છું. ભાઈ નાખો.
આ જીભ કાપી નાખો, જીભ કાપી નાખો.
ના સર વગરના. બસ હું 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 હું
એટલે જ ભાગ્યો છે હાથ, એટલે ભાગ્યો છે એ હાથ લોબો કરે જ ભાગ્યો છે.
આહા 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 દોતાડ્યો હો. ગોમ તો તગાલા જોવા બેઠું છે, ગોમ તગાલા જોવા બેઠું. મરે મને શકન પાછો વળશે હજારી. એ હારું હું તમે અહીં લ્યો, મન તો માર પડે એટલે તમને સારું લાગે છે. તમે આહો બરાબર નો.